રાજ્યમાં આજથી બે દિવસ કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે ઉત્તર ગુજરાત અને કચ્છ સૌરાષ્ટ્રમાં વરસી શકે છે કમોસમી વરસાદ. માવઠાની આગાહીથી ખેડૂતોમાં ચિંતા. આજે કચ્છ, ગીર સોમનાથ, જામનગર, દ્વારકા, મોરબીમાં માવઠાની આગાહી, તો ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ વરસી શકે છે કમોસમી વરસાદ. અમદાવાદ અને ગાંધીનગર સહિત કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં કાલે પવન સાથે વરસાદની હવામાન વિભાગની આગાહી. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવાની સૂચના.
બીજેપી આજે જાહેર કરી શકે છે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની પ્રથમ યાદી. ગુરુવારે મોડી રાત સુધી ચાલી હતી ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક. ઉમેદવારોના નામને લઈને કરાઈ ચર્ચા. પહેલી યાદીમાં હોઈ શકે છે અનેક દિગ્ગજ નેતાઓના નામ. પ્રધાનમંત્રી મોદી ઝારખંડ, પશ્ચિમ બંગાળ અને બિહારની મુલાકાતે. આજે ઝારખંડ અને ત્યારબાદ પશ્ચિમ બંગાળના હુગલીમાં વિકાસ પરિયોજનાઓની આપશે ભેટ. જનસભાને પણ કરશે સંબોધિત. પ્રધાનમંત્રી મોદી પશ્ચિમ બંગાળમાં લોકસભા ચૂંટણી અભિયાનનો કરાવશે પ્રારંભ. હુગલીમાં પ્રધાનમંત્રી મોદીની રેલી. કાલે કૃષ્ણાનગરમાં ગજવશે જનસભા.
લોકસભા ચૂંટણી પર કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરનો દાવો, દક્ષિણમાંથી ચૂંટણીમાં ભાજપને મળશે વ્યાપક સમર્થન. કોંગ્રેસને આડે હાથ લેતા કહ્યું, તુષ્ટિકરણની રાજનીતિનો થઈ રહ્યો છે પર્દાફાશ. ચાલુ નાણાકીય વર્ષના ત્રીજા ક્વાર્ટરમાં જીડીપી વધી આઠ પોઈન્ટ ચાર ટકા. મેન્યુફેક્ચરિંગ, માઇનિંગ અને કન્સ્ટ્રક્શન ક્ષેત્રનો સારો દેખાવ. સમગ્ર નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે જીડીપી સાત પોઈન્ટ છ ટકા રહેવાનો અંદાજ. પીએમએ કહ્યું, આઠ પોઈન્ટ ચાર ટકા જીડીપી દેશના અર્થતંત્રની મજબૂતી અને ક્ષમતા દર્શાવે છે. પંચોતેર હજાર એકવીસ કરોડની રૂફટોપ સોલાર યોજનાની કેન્દ્રીય કેબિનેટે આપી મંજૂરી. એક કરોડ ઘરોને ત્રણસો યુનિટ મફત વીજળી અને સોલાર પ્લાન્ટ્સના ઇન્સ્ટોલેશન માટે અઠ્યોતેર હજાર કરોડ સુધીની સબસિડી. દરેક પરિવાર માટે બે કિલોવોટ સુધીની રૂફટોપ સોલાર પ્લાન્ટનો ખર્ચ એક લાખ પિસ્તાળીસ હજાર થશે, જેમાં સરકાર આપશે અઠ્યોતેર હજારની સબસિડી. ધોલેરા, સાણંદ સહિત ત્રણ સ્થળો પર એક પોઈન્ટ છવ્વીસ લાખ કરોડના રોકાણથી સ્થપાશે સેમિકન્ડક્ટર પ્લાન્ટ. ટાટા ગ્રુપ બે યુનિટ પર કરશે કામ. ત્રણેય પ્લાન્ટમાંથી વાર્ષિક ત્રણસો કરોડથી વધુની ચીપ દેશમાં જ બનશે. સો દિવસમાં શરૂ થઈ જશે કામ. કેન્દ્રીય કેબિનેટે બાર ખનીજો પર રોયલ્ટી માટે એમએમડીઆર એક્ટમાં સુધારાને આપી મંજૂરી. ચોવીસ ખનીજોના ખાણકામના લીઝ અને સંયુક્ત લાયસન્સની કેન્દ્ર સરકાર કરશે હરાજી. ઇન્ટરનેશનલ બિગ કેટ અલાયન્સ યોજના પણ મંજૂર. ખરીફ મોસમ માટે વિવિધ ખાતર પર ચોવીસ હજાર ચારસો વીસ કરોડની સબસિડીને કેન્દ્રીય કેબિનેટની મંજૂરી. ખેડૂતોને જમીન પોષક ડીએપી પર પ્રતિ ક્વિન્ટલ એક હજાર ત્રણસો પચાસ રૂપિયા મળવાનું ચાલુ રહેશે.
સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકાનો વધારો. ચાર લાખ પિસ્તાળીસ હજાર કર્મચારીઓ અને ચાર લાખ ત્રેસઠ હજાર પેન્શનરોને મળશે લાભ. ત્રણ હપ્તામાં ચૂકવાશે તફાવતની રકમ. એનપીએસમાં કર્મચારીઓને દસ ટકા ફાળો, સરકાર આપશે ચૌદ ટકા. સરકારી દેવા અને અન્ય જવાબદારીઓનો આંકડો વધીને પહોંચ્યો ચાર પોઈન્ટ બાર લાખ કરોડ પર. ઓડિટ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં દેવું, નાની બચતો, ભવિષ્ય નિધિ અને જવાબદારીઓ પેટે પચીસ હજાર ત્રણસો ત્રેપન કરોડનું ચૂકવાયું વ્યાજ. સીએજીના નાણાકીય હિસાબોના ઓડિટ રિપોર્ટનું તારણ. બાળકોને કોટન કેન્ડી ખવડાવતા પહેલા થઈ જજો સાવધાન. કોટન કેન્ડીમાં વપરાતી રોડામાઇન બી પ્રકારની ડાયથી બાળકોને કિડની, લીવર, આંતરડામાં નુકસાન થવાનો નિષ્ણાંતોનો મત. કેન્સર અને ટ્યુમર જેવા ખતરનાક રોગ થવાની પણ આશંકા. લોખંડના પાત્રમાં તૈયાર થતી કોટન કેન્ડીમાં ઉમેરાતા કાટ બાળકના આરોગ્ય માટે હાનિકારક. રોડામાઇન બી ડાયમાં ચામડું અને કાગળને રંગવામાં થાય છે ઉપયોગ. તમિલનાડુ સરકારે કોટન કેન્ડી પર લગાવ્યો છે પ્રતિબંધ. હવે સોસાયટીઓમાં મકાનની ટ્રાન્સફર ફી સરકાર નક્કી કરશે. છ મહિનામાં આવશે નવો કાયદો. કોઓપરેટિવ સોસાયટીની ટ્રાન્સફર ફીના નિયમો ઘડવાની સરકારને સત્તા આપતું બિલ પસાર. હાલના કાયદામાં નવા મકાન માલિક પાસેથી વસૂલવાની ટ્રાન્સફર ફી મુદ્દે નથી કોઈ ચોક્કસ જોગવાઈ. સરકાર હવે જંત્રી, મકાનની કિંમત, સુવિધાઓના આધારે નક્કી કરશે ટ્રાન્સફર ફી. ફાસ્ટની સાથોસાથ હવે સ્લો બુલેટ ટ્રેન પર દોડશે. સ્લો બુલેટ ટ્રેન તમામ સ્ટેશન પર રહેશે ઊભી. સુરત આણંદમાં આરસી ટ્રેક બેડ બિછાવવાનું કામ શરૂ. વર્ષ બે હજાર છવ્વીસમાં કરાશે ટ્રાયલ રન. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય ડોક્ટર પ્રિયવદન કોરાટનો ગંભીર આરોપ. કહ્યું, નવી સ્કૂલની મંજૂરી માટે અધિકારીઓ માંગે છે રૂપિયા. અધિકારીઓ રૂપિયા ન મળે ત્યાં સુધી સ્કૂલ મંજૂરીની ફાઇલો દબાવી રાખતા હોવાનો આરોપ. શિક્ષણ બોર્ડના સભ્ય ડોક્ટર પ્રિયવદન કોરાટનો સ્કૂલ સંચાલકોને પત્ર. કહ્યું, કોઈપણ સંચાલક પાસે અધિકારીઓ રૂપિયાની માંગ કરે તો કરો એસીબીમાં ફરિયાદ. મોતી તળાવ વિસ્તારમાંથી ફરી એકવાર ભાવનગર એસઓજીની ટીમે પકડ્યો નશાકારક સિરપનો જથ્થો. ઇનાયત નામના વ્યક્તિ પાસેથી ત્રેવીસ હજાર ત્રણસો ઓગણપચાસ રૂપિયાની કિંમતની બસો પિસ્તાળીસ નશાકારક સિરપનો જથ્થો જપ્ત કરી હાથ ધરી કાયદેસરની કાર્યવાહી.
વડોદરાના છાણી કરોડિયા રોડ ઉપર મળેલ હત્યા કરાયેલ મૃતદેહનો પોલીસે ઉકેલ્યો ભેદ. પચાસ હજારની લેતી દેતીમાં ઝાકીર હુસેન અને અન્ય એક શખ્સે ચપ્પુના ઘા મારી હનીફ શેખની હત્યા કર્યાનો ખુલાસો. પોલીસે ત્રણેય આરોપીઓની કરી ધરપકડ.
જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો. સુરેન્દ્રનગરના લખતર વિરમગામ હાઈવે પરનો ઘેટા બકરાની જેમ મુસાફરોને ભરી હાઈવે પર પૂરપાટ ઝડપે દોડતા ખાનગી વાહનોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. આમ આદમી પાર્ટીના બોટાદ શહેર પ્રમુખ પર નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ગોસ્વામી પર હુમલાનો આરોપ. ખોજવાડી વિસ્તારના રોડ, રસ્તા, પાણી મુદ્દે રજૂઆત કરવા પહોંચેલા આપના બોટાદ શહેર પ્રમુખ કાળુભાઈ રાઠોડ સહિત વીસથી વધુ મહિલાઓએ હુમલો કર્યાનો આરોપ. ચીફ ઓફિસરે નોંધાવી પોલીસ ફરિયાદ. સુરેન્દ્રનગરના લખતરના વિઠ્ઠલગઢમાં ગુજરાત પાણી પુરવઠા વિભાગના ફિલ્ટર પ્લાન્ટમાં ચોરીનો વધુ એક આરોપી ઝડપાયો. છસો કિલો તાંબાના વાયરની ચોરીના ગુનામાં પોલીસે ધરપકડ કરી મેળવ્યા ત્રણ દિવસના રિમાન્ડ. સત્તર ડિસેમ્બરના બન્યો હતો બનાવ. અમદાવાદના રામેશ્વર ચાર રસ્તાથી કુબેરનગર જતા રોડ ખોદી નાખતા સ્થાનિકોને ભારે હાલાકી. એક વર્ષથી વારંવાર અરજી કર્યા છતાં સમસ્યાનો ઉકેલ ન આવતા સ્થાનિકોએ વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ.
અમદાવાદના એલિસ બ્રિજના રિસ્ટોરેશન પહેલા તમામ પિલરના થશે લોડ ટેસ્ટ. સ્ટેન્ડિંગ કમિટીએ છવ્વીસ પોઈન્ટ અઠ્યોતેર કરોડના ખર્ચે બ્રિજને રિસ્ટોર કરવાની દરખાસ્તને આપી છે મંજૂરી. નામાંકિત સંસ્થા પાસે કરાવાશે ડિઝાઇન.
અમદાવાદમાં જાહેરમાં કચરો ફેંકતા લોકો પર સીસીટીવીથી નજર રાખવાના એએમસીના દાવાની ખુલ્લી પોલ. બે મહિના બાદ પણ સર્વેના સ્થળોએ નથી લાગ્યા કેમેરા. સ્વચ્છતા સર્વેક્ષણમાં અમદાવાદ તેરમા ક્રમે ધકેલાતા એએમસીએ ચાળીસ સ્થળોએ કેમેરા લગાવવા કરી હતી જાહેરાત. મહાપાલિકાએ કચરો થતા ચાળીસ સ્થળોએ આઈડેન્ટિફાય કર્યા બાદ કેમેરા લગાવવા કરી હતી જાહેરાત. માનસી સર્કલ, કેશવબાગ ચાર રસ્તા, શાહપુરમાં એબીપી અસ્મિતાના રિયાલિટી ચેકમાં કેમેરાના અભાવે જાહેરમાં દેખાયા કચરાના ઢગલા. ABP Asmita સમક્ષ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો સ્વીકાર, કહ્યું દરખાસ્ત મંજૂર પણ હજુ પર્યાપ્ત માત્રામાં નથી કેમેરા. ટૂંક સમયમાં અઢી કરોડના ખર્ચે નવા ત્રણસો ત્રીસ સીસીટીવી વસાવી જાહેર સ્થળોએ લગાવવામાં આવશે.
ટેક્સ બાકી હોય તો નવ હજારથી વધુ પ્રોપર્ટી અમદાવાદ મહાનગરપાલિકાએ કરી સીલ. આઠ કરોડ નવ્વાણું લાખ રૂપિયાની કરાઈ વસૂલાત. પૂર્વ ઝોનમાં સૌથી વધુ ચાર હજાર પાસઠ પ્રોપર્ટી કરાઈ સીલ. દુષ્કર્મ કેસની તપાસમાં એસઆઈટીએ બલ્ગેરિયન યુવતીનું નોંધ્યું નિવેદન. યુવતીએ ફરિયાદમાં અન્ય લોકોના નામ ઉમેરવા અને સાક્ષીઓને પુનઃ તપાસવા કરી રજૂઆત. ચોત્રીસ દિવસ બાદ યુવતી નાટ્યાત્મક રીતે પોલીસ સમક્ષ થઈ હતી હાજર. હાલોલના બે વકીલ જિગ્નેશ જોશી અને પરવેઝ શેખ સામે હાલોલ એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટના રજિસ્ટ્રારે નોંધાવી ફરિયાદ. બંને વકીલો કોર્ટમાં પેન કેમેરા અને મોબાઈલ કેમેરાથી કોર્ટ કાર્યવાહીનું વિડીયો રેકોર્ડિંગ કરતા નોંધાવાઈ પોલીસ ફરિયાદ. બંને વકીલોએ ન્યાયાધીશનું ઇરાદાપૂર્વક અપમાન કરી ફરજમાં રૂકાવટ કર્યાનો પણ છે આરોપ. કોર્ટના સબ સ્ટાફને ધક્કા મારી જાનથી મારી નાખવાની ધમકી આપ્યાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ.
અમરેલીના ધારીના મોણવેલમાં સોલાર એનર્જી પ્લાન્ટની કામગીરી કરાઈ સ્થગિત. બિનખેતી જમીનમાં શરતભંગ થતી હોવાનું સામે આવતા મામલતદારે ફરમાવ્યો મનાઈ હુકમ. ગૌપાલક પર્યાવરણ ટ્રસ્ટે માનવ અધિકાર આયોગમાં ફરિયાદ કરતા મામલતદારે કરી કાર્યવાહી. ધારી અને આસપાસના વિસ્તારોમાં મોટા પ્રમાણમાં સિંહો અને અન્ય પ્રાણીઓનો વસવાટ. સોલાર પાવર પ્રોજેક્ટથી પ્રાણીઓને નુકસાન થાય તેમ હોવાથી ગૌપાલક ટ્રસ્ટે માનવ અધિકાર પંચમાં કરી હતી ફરિયાદ.
જાહેર હિતમાં મહેસાણા જિલ્લા પોલીસ વડાએ પાંચ પીઆઈની કરી આંતરિક બદલી. વિસનગર, વડનગર સહિતના પાંચ પીઆઈની કરાઈ આંતરિક બદલી. એ એન ગઢવીને રિઝર્વથી વિસનગર શહેરમાં કરાઈ બદલી. ત્રણ હજાર બસો બોતેર કિલો ડ્રગ્સ સાથે ઝડપાયેલ પાંચ ઈરાનીઓ પાંચ દિવસના રિમાન્ડ પર. માછીમારના સ્વાંગમાં ડ્રગ્સ ઘુસાડવામાં આવી રહ્યું હોવાની આશંકાના આધારે હાથ ધરાયેલી પૂછપરછમાં બહાર આવી શકે છે અનેક રહસ્યો.
અગિયાર માર્ચથી શરૂ થઈ રહેલી બોર્ડની પરીક્ષા સંદર્ભે કરાયેલી તૈયારીની શિક્ષણ મંત્રીએ કરી સમીક્ષા. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતેથી પરીક્ષા સંદર્ભે કલેક્ટર, શિક્ષણ વિભાગ અને પોલીસ પ્રશાસન તરફથી કરાયેલી વ્યવસ્થા અંગે પણ મેળવી માહિતી. ક્યુઆર કોડથી શ્રદ્ધાળુઓ જાણી શકશે જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળાનું લોકેશન. રવેડી માર્ગ, વિવિધ આશ્રમ, કંટ્રોલ રૂમ, પાણી પોઈન્ટ અને શૌચાલય સહિતના ક્યુઆર કોડથી જાણી શકાશે લોકેશન. પાંચ માર્ચથી શરૂ થતા મહાશિવરાત્રીના મેળા પહેલા અલગ અલગ સ્થળો પર બોર્ડમાં લગાવાયા ક્યુઆર કોડ.
વર્લ્ડ બેન્કે આરોગ્ય સેવા માટે રાજ્ય સરકારને આપેલી એકસો છાસઠ પોઈન્ટ એકાવન કરોડની લોન વણ વપરાયેલી. પ્લાનિંગ અને મંજૂરીની પ્રક્રિયા લોન નહીં વાપરવાનું કારણ. વર્લ્ડ બેન્કે એપ્રિલ, જૂન અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ત્રણ હપ્તામાં ચૂકવી છે લોનની રકમ. ઓગણીસો પંચાણું બાદ ગુજરાતમાં નથી બની એકેય સરકારી મેડિકલ કોલેજ. સરકારે જ વિધાનસભામાં કર્યો ખુલાસો. બે હજાર ત્રેવીસમાં ચાર ખાનગી મેડિકલ કોલેજને મંજૂરી. સરકારી કોલેજો કરતાં ખાનગી કોલેજોમાં બેઠકો વધુ. સરકારી ડિગ્રી ઇજનેરી કોલેજોમાં વર્ગ એકથી ચારની એક હજારથી વધુ જગ્યા ખાલી. ડિગ્રી ઇજનેરીની આઠ કોલેજોમાં અને ડિપ્લોમા ઇજનેરીની છવ્વીસ કોલેજોમાં આચાર્યની જગ્યા ખાલી. બે હજાર ત્રેવીસમાં ડિગ્રી ડિપ્લોમા ઇજનેરીની સરકારી ખાનગી કોલેજોમાં ત્રેસઠ હજારથી વધુ બેઠકો રહી હતી ખાલી. ગુજરાતના સત્તર જિલ્લામાં સરકારી એન્જિનિયરિંગ કોલેજ જ નથી. સરકારી કોલેજો ધીમે ધીમે બંધ થાય તેવું આયોજનપૂર્વકનું ષડયંત્ર ચાલતું હોવાનો વિપક્ષના નેતાનો આરોપ. સરકારી કોલેજોમાં સ્ટાફના અભાવે વિદ્યાર્થીઓએ ખાનગી કોલેજ તરફ દોટ મૂક્યાનો દાવો. રાજ્યની બસો અઠ્યાસી સરકારી આઈટીઆઈમાં યુવતીઓની સંખ્યા નવ ટકા વધી. વર્ષ બે હજાર ત્રેવીસમાં ઓગણીસ મહિલા આઈટીઆઈમાં પાંચ હજાર ઓગણપચાસ યુવતીઓએ મેળવ્યો પ્રવેશ. બે હજાર બાવીસમાં ચાર હજાર અડતાળીસ યુવતીઓએ મેળવ્યો હતો પ્રવેશ.
ધોરણ દસ અને બાર સાયન્સના દસ લાખ ઓગણપચાસ હજાર વિદ્યાર્થીઓની હોલ ટિકિટ કરાઈ અપલોડ. શિક્ષણ બોર્ડની વેબસાઇટ પરથી હોલ ટિકિટ કરી શકાશે ડાઉનલોડ. સાઠ જેટલા શિક્ષકોના એસેસમેન્ટ ઓર્ડર પણ મુકાયા ઓનલાઈન.
જૂનાગઢ તોડકાંડના કેસમાં તરલ ભટ્ટ સામે લેવાયા વધુ ત્રણ લોકોના એકસો ચોસઠ મુજબના નિવેદનો. દીપ શાહે હવાલાથી લાખો રૂપિયા લીધાની વિગતો સોંપવામાં આવશે ઈડીને. તરલ ભટ્ટ અને દીપ શાહ સામે નકલી દસ્તાવેજો બનાવવાનો ગુનો પણ નોંધાશે. અમદાવાદમાં દારૂના અડ્ડાઓ પર એસએમસીના દરોડા બાદ શહેર પોલીસ કમિશનર આવ્યા હરકતમાં. શહેરમાં વ્યાપેલી દારૂની બદી દૂર કરવા કર્યો આદેશ. અધિકારીઓ સાથે મિટિંગ કરી પરિપત્ર પાડ્યો બહાર. આણંદ અને ગોધરા સેક્શનમાં રેલવેની કામગીરીથી ખોરવાશે ટ્રેન વ્યવહાર. આણંદ ગોધરા સેક્શનના આણંદ ઓડ સ્ટેશનો વચ્ચે ડબલિંગના પગલે આઠથી ચાર માર્ચ સુધી બ્લોક, ત્રીસથી વધુ ટ્રેન રહેશે રદ. વડોદરા અમદાવાદ, આણંદ ગાંધીનગર વચ્ચેની મેમુ ટ્રેન પણ રદ. રાજ્ય સરકારના મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત બાદ પણ કર્મચારીઓનું આંદોલન યથાવત. ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મહામંડળના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાની જાહેરાત, કહ્યું ઓપીએસ કર્મચારીઓની કાયમી ભરતી મુદ્દે અપાયેલી ખાતરીની નથી થઈ અમલવારી. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના પૂર્વ ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાની પ્રદેશ સંયોજક તરીકે નિમણૂક. ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે લોકસભા ચૂંટણીને લઈ પ્રદેશ ચૂંટણી પ્રબંધના સમિતિના સંયોજક અને સહસંયોજકની કરી નિમણૂક. વલસાડ જિલ્લા પંચાયતની જીએમઈઆરએસ મેડિકલ કોલેજના સભાખંડમાં મળી બજેટ બેઠક. જિલ્લા પંચાયતનું આઠસો છાસઠ પોઈન્ટ સડસઠ કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર. જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી શિક્ષણ વિભાગ માટે સાઠ પોઈન્ટ ચાળીસ લાખ, જાહેર બાંધકામ માટે બે પોઈન્ટ ત્રીસ લાખ, જિલ્લા ઉત્તેજક નિધિ માટે એક લાખ સહિતના વિકાસના કામો માટે વિશેષ આયોજન. અમદાવાદના વાસણા વિસ્તારમાં ત્રણસો પંચોતેર એમએલડીનો તૈયાર કરાશે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ. વર્લ્ડ બેંકની ત્રણ હજાર કરોડની લોનમાંથી સાતસો અઠ્યોતેર કરોડનો ખર્ચ કરશે એએમસી. વાસણા વિસ્તારમાં નદીનું પાણી શુદ્ધ કરવા માટે તૈયાર કરાશે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ. સાબરમતી નદી હજુ ચાર વર્ષ સુધી રહેશે પ્રદૂષિત. ત્રણ અલગ અલગ તબક્કામાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ તૈયાર કરવામાં આવશે અને તેમાં લાગશે પાંચ વર્ષનો સમય. બાદમાં ધોળકા, બાવળા, સાણંદના ખેડૂતોને ખેતી માટે મળશે શુદ્ધ પાણી. પચાસ વર્ષ સુધી પ્લાન્ટ રહેશે કાર્યરત. અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના અધ્યક્ષ મહંત નૃત્ય ગોપાલદાસજીએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની કરી મુલાકાત. રાજભવન ખાતે રાજ્યપાલ દેવવ્રતજીએ કર્યું ઉષ્માભર્યું સ્વાગત.
અનંત અંબાણીના પ્રી વેડિંગ સેરેમનીમાં સેલિબ્રિટીઝનો જમાવડો. બોલિવૂડ, હોલિવૂડ ઉદ્યોગપતિઓ સહિત વિદેશી મહેમાનો પહોંચ્યા જામનગર. આજથી ત્રણ દિવસ જામનગરમાં પ્રી વેડિંગ સેરેમનીનો થશે જાજરમાન પ્રારંભ. અનંત અંબાણીના પ્રી વેડિંગ સેરેમનીમાં ઉપસ્થિત રહેવા બોલિવૂડ કિંગ ખાન શાહરૂખ પરિવાર સાથે પહોંચ્યો જામનગર. પત્ની ગૌરી ખાન, પુત્રી સુહાના ખાન અને પુત્ર આર્યન ખાન સાથે શાહરૂખ ખાન પહોંચ્યો જામનગર.
અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેરેમનીમાં બોલિવૂડ અભિનેત્રી રાની મુખર્જી, રણવીર સિંહ, દીપિકા પાદુકોણ પહોંચ્યા જામનગર. અનેક અભિનેતા અને રાજકીય નેતાઓ અંબાણી પરિવારના અવસરમાં પહોંચી રહ્યા છે જામનગર. દેશ વિદેશના રાજકીય નેતાઓ પણ પહોંચી રહ્યા છે અનંત અંબાણીના પ્રી વેડિંગ સેરેમનીમાં. મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી ઉદ્ધવ ઠાકરે પરિવાર સાથે પહોંચ્યા જામનગર, તો ફેસબુકના સીઈઓ માર્ક ઝુકરબર્ગનું પણ જામનગરમાં થયું આગમન.
વિશ્વ ઉમિયાધામના ચતુર્થ પાટોત્સવની અમેરિકા સહિત પાંચ દેશોમાં ઉજવણી. ગુરુવારે ધ્વજારોહણ, નવચંડી યજ્ઞ અને અન્નકૂટનું કરાયું આયોજન. તો સાંજે રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીની યોજાઈ ધર્મસભા. પ્રધાનમંત્રી Narendra Modi દેશના એકસો સૌથી શક્તિશાળી ભારતીયોમાં ફરી મોખરે. બીજા એક પણ પીએમ બે કાર્યકાળ બાદ નથી રહ્યા લોકપ્રિયતાના આવા શિખર પર. યાદીમાં અમિત શાહ બીજા ક્રમે, તો ટોપ ટેનમાં મોહન ભાગવત, યોગી આદિત્યનાથનો પણ સમાવેશ.
હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિંદર સુખુનો દાવો, જનતા પ્રત્યેની જવાબદેહી નક્કી કરવી તે સરકારની જવાબદારી. આ તમામની વચ્ચે ક્યારેક આવે છે કુદરતી કટોકટી, તો ક્યારેક રાજકીય કટોકટીનો કરવો પડે છે સામનો. હિમાચલ પ્રદેશની સરકારને લઈ ભાજપની નિવેદનબાજી પર મુખ્યમંત્રી સુખુનો પલટવાર. રાજ્યની જનતાએ કોંગ્રેસની સરકારને આપ્યો છે પાંચ વર્ષ માટેનો જનાદેશ. ભાજપ જનાદેશની ચોરી ન કરે, સરકારને તેનું કામ કરવા દે. ભાજપની નિયતમાં ખોટ હોવાનો પણ લગાવ્યો આરોપ.
હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી બદલવાની વાતને ડી કે શિવકુમાર અને ભૂપેન્દ્રસિંહ હુડ્ડાએ ફગાવી. રાજ્યમાં છે કોંગ્રેસની સરકાર અને સુખુ છે રાજ્યના મુખ્યમંત્રી. એકજૂટ થઈને લડશે લોકસભાની ચૂંટણી, કોઈ નિવેદનબાજી નહીં કરે તેવી પણ કરી વાત. સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હિમાચલ પ્રદેશના બળવાખોર ધારાસભ્યોએ વિધાનસભાના અધ્યક્ષના નિર્ણયને કોર્ટમાં પડકાર્યો. ગુરુવારે વિધાનસભાના અધ્યક્ષે ક્રોસ વોટિંગ કરનાર કોંગ્રેસના છ ધારાસભ્યોને જાહેર કર્યા હતા અયોગ્ય.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે કર્ણાટકની યાત્રાએ. આજે ધારવાડમાં આઈઆઈટી પરિસરમાં કેઆરડીસી અને સીએલટીનું કરશે ઉદ્ઘાટન. ઉપરાષ્ટ્રપતિ સંસ્થાનમાં રૂફટોપ સોલાર પેનલ સુવિધાનો પણ કરશે શિલાન્યાસ.
મહારાષ્ટ્રમાં લોકસભાની ચૂંટણીમાં બેઠક વહેંચણીને લઈને મહાવિકાસ અઘાડીનો પેચ ઉકેલાયો. સૂત્રોના મતે બેઠક વહેંચણીના મુદ્દે ફોર્મ્યુલા નક્કી. મહારાષ્ટ્રની લોકસભાની અડતાળીસ પૈકી એકવીસ બેઠકો પર ઉદ્ધવ ઠાકરે જૂથની શિવસેના લડશે ચૂંટણી. કોંગ્રેસ પંદર અને એનસીપી શરદ પવાર જૂથ નવ બેઠકો ઉપર ઊભા કરશે પોતાના ઉમેદવાર.
ઓડિશાની મુલાકાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ભાંજા બિહારની બહેરામપુર યુનિવર્સિટીના પચીસમા દીક્ષાંત સમારોહમાં રહેશે હાજર. ઓડિશા બ્રહ્મકુમારીના સુવર્ણ જયંતિ સમારોહમાં પણ લેશે ભાગ. દિલ્હીના એલજી વિનય સક્સેનાએ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને લખ્યો પત્ર. છેલ્લા બે વર્ષમાં થયેલા ભ્રષ્ટાચારનો થઈ રહ્યો છે પર્દાફાશ. દિલ્હી સરકારે ખોટી જાહેરાતો, ભ્રામક પ્રચાર અને જૂઠાણાનો સહારો લીધો હોવાનો પત્રમાં ઉલ્લેખ.
એલજીના પત્રનો દિલ્હીની કેજરીવાલ સરકારે આપ્યો જવાબ. એલજીના નિયંત્રણ હેઠળ છે દિલ્હી સરકારના અધિકારીઓ, જેઓ સરકારી કામમાં ઊભા કરી રહ્યા છે વિઘ્ન. કાર્યવાહીના સ્થાને દિલ્હી સરકારને બદનામ કરવાની થઈ રહી છે કોશિશ. રશિયન સેનામાં કામ કરી રહેલા ભારતીયોને લઈ વિદેશ મંત્રાલયનું નિવેદન. રશિયામાં ફસાયેલા વીસ ભારતીયોને ટૂંક સમયમાં સુરક્ષિત સ્વદેશ પરત લાવવાની કોશિશ. રશિયન અધિકારીઓના સંપર્કમાં છે ભારત સરકાર. બિહાર સરકારે બિહાર ગુના નિયંત્રણ સંશોધન બિલને આપી લીલી ઝંડી. નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીનો દાવો, માફિયાઓ અને મહિલાઓની છેડતી કરનારની હવે ખેર નહીં, ગુનેગારો વિરુદ્ધ કરાશે કડક કાર્યવાહી.
મુંબઈ એરપોર્ટ પર પ્રવાસીને વ્હીલચેર પૂરી ન પાડનાર એર ઇન્ડિયાને ત્રીસ લાખનો દંડ. તમામ એરલાઇન્સને પ્રવાસીઓને પર્યાપ્ત વ્હીલચેર ઉપલબ્ધ કરાવવા ડીજીસીએ કરી તાકીદ. વ્હીલચેરના અભાવે એંશી વર્ષના વૃદ્ધનું દોઢ કિલોમીટર ચાલ્યા બાદ થયું હતું મોત.
માઇક્રોસોફ્ટના સહસંસ્થાપક બિલ ગેટ્સે પ્રધાનમંત્રી મોદીના વિઝનના કર્યા વખાણ. કહ્યું, ભારતના કોરોના વેક્સિન અને રસીકરણમાં સામેલ વિશ્વમાં અવ્વલ, તેથી ભારતમાં ભાગીદારો સાથે કરી રહ્યા છીએ રોકાણ. માઇક્રોસોફ્ટના સ્થાપક બિલ ગેટ્સ આજે લેશે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત. બપોરે એકથી ત્રણ વાગ્યા દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી અને આરોગ્ય વનની લેશે મુલાકાત. આ દરમિયાન અન્ય કોઈને નહીં અપાય પ્રવેશ.
સંયુક્ત રાષ્ટ્ર માનવ અધિકાર પરિષદની બેઠકમાં ભારતે પાકિસ્તાન અને તુર્કીને પકડાવ્યું રોકડું. પાકિસ્તાન ભારતની આંતરિક બાબતમાં ના બોલે એવી કરી સ્પષ્ટ વાત. પાકિસ્તાન ફરી સંયુક્ત રાષ્ટ્રના મંચનો દુષ્પ્રચાર માટે ઉપયોગ કરી રહ્યું હોવાની અનુપમા સિંહે લગાવી ફટકાર. રામ રહીમને પચાસ દિવસની પેરોલ આપવા મુદ્દે હાઈકોર્ટે હરિયાણા સરકારની કાઢી ઝાટકણી. કહ્યું, હવેથી રામ રહીમને પેરોલ આપતા પહેલા હાઈકોર્ટની લેવી પડશે મંજૂરી. આવી રીતે પેરોલ મેળવનારાની યાદી આપવા પણ સરકારને આદેશ.
હાઈ વેલ્યુ ટ્રાન્ઝેક્શન અને દસ લાખથી વધુ કેશ ડિપોઝિટ કરનારને મળશે આઈટીની નોટિસ. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના રિટર્નમાં મિસમેચના વીસ લાખ કેસ નીકળતા ફટકારાઈ નોટિસો. શેરબજાર, બોન્ડ, મ્યુચ્યુઅલ ફંડમાં કરેલા રોકાણોની વિગતો બતાવવી પડશે. કેનેડામાં પીઆર માટેની ભારતીયોની અરજીમાં બાસઠ ટકાનો નોંધાયો ઘટાડો. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી ભારત કેનેડા વચ્ચેના સંબંધોમાં વ્યાપેલી તંગદિલી જવાબદાર, કેનેડાને પડ્યો મોટો ફટકો.